ખેડૂત મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો આપણે આ C N G બાયોગેસ પ્લાન્ટ બહુથા સયાજી એનર્જી પ્લાન્ટની આપણે વિઝિટ કરવા અહીંયા સ્પેશિયલ કચ્છથી પિયુષભાઈ સોમૈયા સાહેબ, કિશોરભાઈ પટેલ સાહેબ આવ્યા છે અને અત્યારે સુમિતભાઈ સાહેબ એમને ઇન્ટ્રોડક્શન આપી રહ્યા છે.
રોજનું કેટલું ગેસ ગેસ આપણે
તો સર, જરા તમે આનું માર્ગદર્શન આપજો ને, આપણે કેવી રીતે પ્રોસેસ છે આપણો આ?
આપણે મેઇન તો છાણ અને પ્રેસમડ બે જ વસ્તુ યુઝ કરીએ છીએ.
ઓકે.
છાણ અને પ્રેસમડને આપણે એના રેશિયોમાં મિક્સ કરી ને આ ટાંકો તમને જે દેખાય છે એનામાં મિક્સ કરીએ છીએ.
યસ.
ને આ જે એક વખત રેડી થઈ જાય પછી આપણે એને ઉપર લઈ ઉપર જાળીમાં આ રીતે પ્રોસેસિંગ કરીને લઈ લઈએ છીએ, એટલે જેથી કચરો બધો જાળીમાં અટકી જાય ને આપણે માલ બધો સારો માલ ઉપર રહે.
હા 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 તો આ જોઈ રહ્યા છો, છાણ અને પ્રેસ મળ એ અહીંયા તમે જુઓ તો અહીંયા ઠાલવવામાં આવે છે અને ત્યાં એને પ્રોપર સ્ટરિંગ કરી લિક્વિડ ફોર્મની અંદર તમે જુઓ છો અહીંથી આ ઉપલા ટાંકામાં જઈ રહ્યું છે. તો આ છે ઉપર એનો પ્રોસેસ અને આ ટાંકામાંથી પછી એ આ ઉપલા
ત્રણે ત્રણે મોટા ટાંકામાં મટીરિયલ છે.
મોટા જે મટીરિયલ ત્યાં ટ્રાન્સફર થાય છે. ત્યાં CNG ગેસ જે આપણે વાપરાય છે એ CNG ગેસ અહીંયાથી તૈયાર થઈને એ અલગ પ્રોસેસમાં જાય છે. તો તમે જોઈ રહ્યા છો એમને આ મોટા મોટા, આ કેટલા ટનની કેપેસિટી છે સાહેબ?
આપણે છ ટનની કેપેસિટી છે
ઓકે, એટલે છ ટન પર પર ડે.
ડે.
તો છ ટન પર ડેની કેપેસિટીના પ્લાન્ટ છે. તો આ છે એ CNG બાયોગેસ પ્લાન્ટ્સ, જેમાંથી CNG છૂટો પડી અને આમાંથી જે પ્રોસેસ થઈ અને પછી જે લિક્વિડ મતલબ જે બાકી રહે છે એ અહીંયા તમે સોલિડ સ્વરૂપ સોલિડ ખાતરમાં કન્વર્ટ થાય છે.
સોલિડમાં સોલિડ ખાતરમાં
એનો આ સામે તમે જોઈ રહ્યા છો એનો પ્લાન્ટ કે જેમાં સોલિડ એનએરોબિકમાંથી એરોબિકમાં કન્વર્ટ કરીને એનો જે પણ પ્રોસેસ એરોબિક કરવાનો છે એ પ્રોસેસ કરીને આપણે ખેતરમાં વાપરવાનું હંડ્રેડ પર્સન્ટ કમ્પોસ્ટ ખાતર તૈયાર કરીને અહીંયાથી આપણે સપ્લાય કરવામાં આવે છે. તો આ ખાતર વાપરવાથી તમારે કોઈપણ પ્રકારનો, મતલબ જે આપણે છાણિયું ખાતર વાપરીએ છીએ તે વાપરવાની જરૂર રહેતી નથી અને આ જ ખાતર વાપરવાથી આપણને ખેતીને સો ટકા આપણે ઓર્ગેનિકમાં જલ્દીથી આપણે કન્વર્ટ કરી શકીએ છીએ. તો આ આજની તારીખે આપણે વિઝિટ તમે જોઈ રહ્યા છો, પિયુષભાઈ સોમૈયા સાહેબ અને કિશોરભાઈ પટેલ સાહેબ અહીંયા આવ્યા છે. આ સાવલી પાસે આવેલું બૌથા ગામ અને બૌથા ગામની અંદર આપણું પ્લાન્ટનું નામ સયાજી સાયો સયાજી બાયો એનર્જી પ્લાન્ટ એ તમે અને ખાતરની આપણે જે બ્રાન્ડિંગ કર્યું છે આપણે એ સર્જનમના નામથી છે.
સયાજી બાયો એનર્જી સેલ સર્જનમ નામનું ખાતર.
તો એ ખાતર હવે કચ્છની અંદર આપણે સપ્લાય કરવા માટે અહીંયા ટીમ રેડી છે. તો તમે આ ખાતરની શરૂઆત કરો અને સો ટકા નેચરલ અને સો ટકા કમ્પોસ્ટ ખાતર તમને મળશે, જેમાં કોઈપણ પ્રકારનો કચરો તમને અહીંયા મળશે નહીં.
બરોબર છે, કાલે આવે.
અને આ ખાતર તમે ખેતરોમાં ઉપયોગ કરો અને સો ટકા આપણે ઓર્ગેનિક ફાર્મિંગની શરૂઆત કરો. Okay, thank you, thank you very much.